નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાં સમસ્યા અને ભરમાર વચ્ચે પ્રમુખ સામે રજા પર ઉતરેલા કાઉન્સિલરોનો નાચગાન કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો.
દાહોદની જનતા સમસ્યાઓથી ત્રસ્ત, બીજી તરફ ભાજપના કાઉન્સિલરો મોજ મસ્તીમાં મસ્ત. દાહોદમાં સમસ્યાઓની ભરમાર વચ્ચે પ્રમુખ સામે રજા પર ઉતરેલા કાઉન્સિલરોનો નાચગાન કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. દાહોદ નગરપાલિકામાં પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત વચ્ચે વીડિયો થયો વાયરલ. પૂર્વ પાલિકા પ્રમુખ સહિતના સુધરાઈ સદસ્યોનો મોજ મસ્તીનો વીડિયો વાયરલ થયો છે. નગરજનો 12 12 દિવસથી પાણીથી ત્રસ્ત, રોડ રસ્તા ગટર જેવી સમસ્યાઓની ભરમાર. આ વાયરલ વિડીયોનું CRIME REPORTERS TV NEWS પુષ્ટિ કરતું નથી.